ભાઈ, તમારો છોકરો પાંચ છ વર્ષનો થયો, હજી એને લખતા વાંચતા નથી આવડતું, કાંઈક તો ધ્યાન દ્યો.
સુરેશભાઈ, મારા છોકરાને આરટીઈ થી પહેલા ધોરણમાં એડમિશન તો મળી ગયું છે, તો પણ નબળો છે, તો એમનું શું કરવું?
અરે, તમારા છોકરાને ભણી ગણીને હોશિયાર બનાવવો હોય તો આ કોષા પબ્લિકેશનના પુસ્તકો છે જ. આ પુસ્તકમાં કક્કો, બારાક્ષડી, પેલી બીજી એબીસીડી, એક થી સો એકડા, એકુ અગિયારા, ત્રણ વર્ષથી લઈને છ વર્ષ સુધીના બાળકો માટે ગણિત, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી જેવા અલગ અલગ વિષયો ઉપર અલગ અલગ પુસ્તકોના સેટ છે. તમે પણ તમારા બાળકોને બાળ મંદિર અને સ્કૂલ સિવાયના એક્સ્ટ્રા ટાઈમમાં ઘરે બેઠા ભણાવી શકો છો આ પુસ્તકો દ્વારા. આ કોષા પબ્લિકેશન કંપની રાજકોટમાં વીસ વર્ષથી કાર્યરત છે. ગુજરાતમાં સોળસો થી વધારે સ્કૂલમાં આ પુસ્તકો સપ્લાય કરવામાં આવે છે. આ સેટની કિંમત માત્ર પાંચસો રૂપિયા જ છે. મારા વાલેડાઓ, તમારા બાળકોને પણ ભણી ગણીને હોશિયાર બનાવવો હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, હાઈનો મેસેજ કરો, તમને પીડીએફ ફાઇલ મોકલાવવામાં આવશે. તમે ઓર્ડર કરો એટલે ગુજરાતભરમાં કેશ ઓન ડિલિવરી મોકલી આપવામાં આવશે. મંગાવી લેજો.